રાજસ્થાનના સુમેરપુર નજીક લક્ઝરી બસને નડ્યો અકસ્માત. શ્રી સીએન વિદ્યાલય ચોટીયા શાળાના બાળકો ગયા હતા પ્રવાસે. વિસનગરની બે લક્ઝરી બસો પૈકી એકને નડ્યો અકસ્માત. વિસનગરના જયવીર ટ્રાવેલ્સની હતી બે બસો. સ્કૂલના પ્યુન અને આયોજક યુવકનું મોત થયાના સોશિયલ મીડિયા દ્વારા સમાચારો. સ્કૂલના શિક્ષકોને પણ ઈજા થયાના સમાચારો સોશિયલ મીડિયામાં વાયરલ. સ્કૂલના બાળકો ભરેલી બસ ટ્રક પાછળ ઘૂસી જતા સર્જાયો અકસ્માત. ખેરાલુ તાલુકાના ચોટીયા ગામની સ્કૂલના બાળકો રાજસ્થાન પ્રવાસે ગયા હતા. ચોટીયા પ્રાથમિક શાળાના બાળકોની ગાડીને નડ્યો અકસ્માત. બે વ્યક્તિઓના મોત થયા, એકવીસ ઘાયલ શિવગંજ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયાની માહિતી. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. ખેરાલુ તાલુકાના ચોટીયા શાળાના બાળકોના વાલીઓમાં ચિંતા જોવા મળી રહી છે. વધુ સમાચારો માટે જોતા રહો ફારૂક મેમણ અને સુરેશ ઠાકોર સાથે ONLINE TV NEWS.
દવા તો આજે ને એટલે
હા, એ તો વા એટલું તો વાગે લે, આટલું બધું થયું હોય.